નમસ્કાર દર્શકો, India 7 news સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર.
જંબુસર ગામવાડીના વાઘેલા સમાજમાં ગટરો ઉભરાવાથી ત્રાહિમામ. જંબુસર નગરના ગામવાડીમાં ઘણા સમયથી ગટરો ઉભરાવાનો સિલસિલો યથાવત છે. પાલિકા તંત્રને રહીશો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવે છતાં આ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી, જેને લઈ વાઘેલા સમાજના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગટર ઉભરાવાની સમસ્યાનું નિરાકરણ આવે તેમ રહીશો ઈચ્છી રહ્યા છે. જંબુસર નગરપાલિકા તંત્ર ખાડે ગયું હોય તેમ જનતાની સમસ્યાનું નિરાકરણ આવતું નથી. નગરને મીઠા પાણીનો પ્રશ્ન, ગટરો ઉભરાવવાના પ્રશ્ન, સાફ સફાઈનો પ્રશ્ન સહિતની સમસ્યાઓ ઘણા સમયથી હોવા છતાં પાલિકા તંત્રના પેટનું પાણી હલતું નથી. જંબુસર નગરના ગામવાડી વિસ્તાર કે જ્યાં વાઘેલા સમાજના રહીશો વસવાટ કરે છે, વખતો વખત ગટરો ઉભરાઈ જવાના અને ખડકીમાં ગટરના ગંદા પાણી રેલાતા હોય ખૂબ દુર્ગંધ મારે છે, જેને લઈને રહીશો હેરાન પરેશાન છે. ગામવાડીમાં જ છે કે જે અંગે અગાઉથી નગરપાલિકા તંત્રને ગટરો સાફ કરવા જાણ કરી હતી, પરંતુ આજે સવારે ગટરો ઉભરાતા હેરાન પરેશાન થઈ ગયા હતા. ગટરો ઉભરાતી હોય અગાઉ પણ નગરપાલિકામાં પણ રજૂઆતો કરેલી હોય તેમ છતાં આ પ્રશ્નનો ઉકેલ આવતો નથી. ફક્ત ઠાલા વચનો જ આપવામાં આવતા હોય રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રોષ જોવા મળી રહ્યો છે. વહેલી તકે ગટર સમસ્યાનો ઉકેલ આવે તેમ રહીશો ઈચ્છી રહ્યા છે. Bureau report, India 7 News.
2 વર્ષથી ગટર ઉભરાય, કોઈ લેતું નહીં કાર્યવાહી. બધા મેમોર આવીને જોઈને હરિયો મળીને ચાલ્યા કરે છે.
તમારું નામ?
સના સોમા.
અને કયા ઇલાકામાં રહો છો?
જંબુસર ગામવાડી.
ગામવાડી.
ભાથુજી મંદિર.
કેટલા સમયથી છે આ ગટરનું પાણી ઉભરાય છે?
3-4 મહિના થયા ઉભરાતા, પણ હાથ કરતા નથી.
એવું? તો તમે નગરપાલિકામાં કઈ રજૂઆત?
અરજી આપેલી છે.
અરજી આપેલી.
પણ હરિયા માઇન ચાલ્યા કરે.
હરિયા માર્યા પછી?
ચાલ્યા કરે, થઈ જશે, થઈ કુંડો સાફ કરતા જ નથી.
લાલો છે. ગામવાડીમાં વર્ષોથી ગટરો પાણી એટલું ઉભરાય છે. અમારી ઘરની અંદર 18 પહે પાણી હરખું બી નહીં આવતું. નળની અંદર હોય પહે પાણી જ નહીં આવતું. ગટર એટલી ઉભરાય છે. એમને કહી દેવું ભાઈ, અમારા નાના છોકરા હોય બીમાર પડી ગયા, આપણે એમને શું કરીએ? આપણે ને ભાઈ વોટ લેવા તો વોટ આપીએ.
તમે જંબુસર નગરપાલિકામાં કેટલી અરજી આપી?
અમે ચાર અરજી આવી, 4થી 5, 6 અરજી આવી.
ગયા હતા તઈ?
ગયા હતા ને.
હા.
સેલખીએ મારો છોકરો રોજ કમ્પ્લેન નોંધાવા જાય તો ત્યાંથી લોકો આવતા નહીં ને બહાના દેખાડે છે ને કે કાદવના માણસો અલગ, ગટરના માણસો અલગ, એવું બધું બહાના બતાવે ને છોકરો કેટલા ધક્કા ખાય.
કારે કારે અરજીઓ આપી હતી?
હા, એટલે રોજ જ નોંધાવા જાય, પણ પેલો કે ખાવા ગયો, એના માણસ અલગ, કાદવ કરનારા માણસ બીજા છે, આવું બધું બહાના બતાવે છે.
કેટલા મહિનાથી આ પ્રોબ્લેમ છે?
આ તો 2 મહિનાથી, આખો એપ્રિલ મહિનો ગયો ને આ મહિના 15 દાડા, 1.5 મહિનાથી આવું જ છે. અમે રોજ ગટર સાફ કરીને બધું કામ ચલાવીએ છીએ.
હમ.